જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું બજારમાં મળે એવો જ નાસ્તો, ઘરે તૈયાર થઈ જાય છે. ફ્રેન્ડ્સ, આ એક જાતનો નાસ્તો છે, સૂકો બનાવીશું. અને આજકાલ બજારમાં આ રીતનો પેકિંગવાળો બી બહુ જ મળતો હોય છે. તો પેકિંગ કેવી રીતે કરવું એ બી નાસ્તામાં હું બતાવીશ, અને બીજું કે જે આ નાસ્તો બનાવીશું એમાં ઉપર મસાલો કેવો બનાવવો છે એ બી વિડીયોમાં બતાવીશ. તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોજો. અને તમને જોઈને જ ખબર પડી ગઈ હશે કે કેટલો અવાજ આવી રહ્યો છે. નાસ્તામાં આપણે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી આ નાસ્તો તૈયાર થતો હોય છે. તો ચાલો આજે એકદમ સરસ નાસ્તાની વીડિયો તૈયાર કરી દઈએ. અને આ તો આપણા ઘરની બધી ચોખ્ખી વસ્તુથી બનાવેલો છે. જો બજારમાં તો આપણને નહીં ખબર હોતી કે આ નાસ્તામાં આપણે શું શું સામગ્રીનો ઉપયોગ એ લોકોએ કર્યો હોય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આ રીતે બજારમાં પેકિંગ મળતું હોય છે. તો પેકિંગ કરીને બી તમે આ રીતે ઘરે અથવા તમારે આ રીતે જો બિઝનેસ કરવો હોય તો બી તમે ઘરે આ રીતે કરી શકો છો, આવો નાસ્તો બનાવી અને પેકિંગ કરીને. તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે. તો જુઓ, એકદમ સરસ આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. જે ઘરમાં પડેલી વસ્તુ અને બીજી વસ્તુ કે આપણા ઘરની બધી સામગ્રીથી જ આ નાસ્તો તૈયાર થશે. જો તમે ટ્રાવેલિંગમાં જતા હો તો આ નાસ્તો એક મહિના સુધી સાચવીને રહે છે, આમાં કશું બગડતું નથી. તો હવે આપણે આ રેસીપીમાં આપણે શું સામગ્રી છે એ જોઈ લઈએ. શિંગદાણા છે, કસૂરી મેથી છે, એક લવિંગ લીધું છે, બે ત્રણ મરી લીધા છે, તલ છે અને આખું જીરું છે. અને આ માપની ચમચી આવે છે, એમાંથી મેં અત્યારે આ બે સરખો એક વધારે ભાગ છે અને એક ઓછો ભાગ છે, તો એ ટાઈપની તમારે જો ચમચી ના હોય તો તમે અહીંયા તમે વાટકીનો માપ લઈ શકો છો. તો મેં અત્યારે એક ચમચી જેટલો રોટલીનો ઝીણો લોટ લીધો છે. મેં બિલકુલ મેંદામાં આ નાસ્તો નથી બનાવ્યો અને એનાથી ઓછી માપની ચમચી આવે છે એમાંથી મેં સોજી લીધી છે. હવે આપણે અહીંયા સૌથી પહેલાં આ બધી વસ્તુને શેકવાની છે. તો પહેલાં આપણે જે કસૂરી મેથી છે એને કાઢી લીધી છે, કારણ કે એ તવો ગરમ હોય ત્યારે તમે ઉમેરશો તો એ આસાનીથી સરસ શેકાઈ જાય છે. હવે આ બધી વસ્તુને આપણે શેકી નાખવાની છે. તમે જોઈ શકો છો આખું જીરું છે, મરી છે, લવિંગ છે, તલ છે, શિંગદાણા છે, બધું શેકાઈ જાય પછી આપણે અહીંયા કસૂરી મેથીને અહીંયા ઉમેરી દેવાની હોય છે. કસૂરી મેથી નાખવાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અહીંયા જો તમને પસંદ હોય તો તમે વરિયાળી બી ઉપયોગ કરી શકો છો, પણ મેં વરિયાળીને સ્કીપ કરી છે. તો તમે જોઈ શકો છો સારું એવું શેકાઈ ગયું છે અને તવો ગરમ છે ત્યારે મેં કસૂરી મેથી અહીંયા ઉમેરી દીધી છે. હવે આ ઠંડુ થઈ ગયા પછી મેં આ રીતે એક મિક્સર જારમાં આને ક્રશ કરી દેવાનું છે, મતલબ કે એનો પાવડર બનાવી દેવાનો છે. તો જુઓ સારો એવો પાવડર બી તૈયાર થઈ ગયો છે. એકદમ ફાસ્ટ નથી મિક્સરને કરવાનું, થોડું આપણે પ્લસ મોડ ઉપર રાખશો તો કેવું કે શિંગદાણા અને તલમાંથી તેલ છૂટું પડતું હોય છે. તો આ બધું જે જાર હોય છે એમાં તમે ફાસ્ટથી કરશો ને તો કેવું બધું અંદર બેસી જશે. હવે આપણે અહીંયા મસાલો દળાઈ ગયો છે અને પછી આપણે એક સારો એવો મસાલો કરવાનો છે જે આ નાસ્તાની ઉપર અત્યારે છંટકાવ કરવાનો છે. તો તમે જોઈ શકો છો, એક ચમચી લાલ મરચું લીધું છે, એક ચમચી આમચૂર લીધું છે, એક ચમચી ચાટ મસાલો છે, મીઠું છે અને સંચર છે. બસ આ પાંચ સામગ્રી છે, એનો આપણે મસાલો કરવાનો છે. આ મસાલો તમે ઘરમાં સ્ટોર કરીને બી રાખી શકો છો. કોઈ પણ આવી નાસ્તાની વેરાયટી બનાવતા હો તો એમાં ઉપર ગરમા ગરમ આ રીતે મસાલાને છંટકાવ કરીને બી ખાઈ શકો છો. હવે આપણે અહીંયા લોટ બાંધવાનો છે નાસ્તા માટેનો. તો મેં અત્યારે આ રોટલીનો લોટ લઈ લીધો છે અને સોજી લીધી છે. સોજી ન હોય તો તમે અહીંયા ભાખરીનો લોટ બી ઉમેરી શકો છો. અહીંયા આપણે એકદમ ક્રિસ્પી બનાવવા માટે સોજીનો ઉપયોગ કર્યો છે. તો તમારા ઘરમાં સોજી ના હોય તો બધાના ઘરમાં ભાખરીનો લોટ તો હોય જ છે, તો એ બી તમે નાખીને નાસ્તો બનાવી શકો છો. હવે જે આપણે પીસીને બધા મસાલા રાખ્યા હતા એ બી ઉમેરી દીધા છે. ઉમેર્યા પછી બધી વસ્તુને આ રીતે મિક્સ કરી દેવાની છે. હવે અહીંયા મેં એક ચપટી જેટલો અજમો લીધો છે. અજમાને થોડો આ રીતે હાથથી પ્રેસ કરી અને પછી અજમાને ઉમેરવાનો છે, જેથી કરી અને અજમાનો જે ફ્લેવર છે એ બહુ જ સરસ આવે છે. હવે અજમો અહીંયા નાખ્યા પછી જો આ પસંદ હોય તો તમે લીલા ધાણા નાખી શકો છો, નતર સ્કીપ કરી શકો છો. મેં અહીંયા એક ચમચી જેટલા લીલા ધાણા લીધા છે અને સ્વાદ અનુસાર મીઠું લીધું છે. હવે અહીંયા નોર્મલ જ મસાલા કર્યા છે અને થોડું થોડું જ સ્પાઇસી આપણે રાખ્યું છે, બહુ વધારે પડતું નથી રાખ્યું. તો મેં અત્યારે અહીંયા અડધી ચમચી જેટલું અહીંયા લાલ મરચું લીધું છે અને ત્રણ ચમચી જેટલું મોયન મતલબ તેલ લીધું છે. તેલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તેલ સારું એવું મોયન નાખ્યું હશે ને તો તમારા જે આ નાસ્તો છે એ બહુ જ સરસ ક્રિસ્પી થશે. તો આપણે સોજી નાખી છે એટલે સોજીના અંદર એકદમ જે તેલ નાખશો અથવા પાણીથી તમે લોટ બાંધશો તો એ બધું એબ્ઝોર્બ કરી જશે. પણ લોટ અહીંયા થોડો કઠણ રાખવાનો છે, ઢીલો નથી રાખવાનો. તમે જોઈ શકો છો કે મુઠ્ઠી પડતું મોયણ આપણું સારું એવું બેસી ગયું છે. સરસ મિક્સ કરવાનું છે, જેથી કરી અને આપણે મસાલા કર્યા છે એ બધા જે સોજી અને લોટ છે એ કણે કણમાં ભળી જવા જોઈએ. હવે મેં અત્યારે અહીંયા એક ચમચીના માપ પ્રમાણે તે પાણી લીધું છે, પણ પાણીનો ઉપયોગ આપણે સાચવીને કરવાનો છે. પહેલાં સૌથી પહેલાં આપણે વધારે પાણી અહીંયા ઉમેરી નથી દેવાનું. તો થોડું થોડું પાણી નાખીને આપણે અહીંયા લોટ બાંધવાનો છે. લોટ કેવો બાંધવાનો છે, બહુ કઠણ નહીં, બહુ ઢીલો બી નહીં, એ ટાઈપનો અહીંયા તમારે લોટને રાખવાનો છે. જો બહુ કઠણ રાખશો તો શું થશે ફ્રેન્ડ્સ, કારણ કે મેંદો છે એ પાણી બહુ જ એબ્ઝોર્બ કરી જશે. તો લોટ કઠણ હશે ને તો તમને પહેલાં તો વાળતા જ વણશો ને ત્યારે તમને ફાવશે જ નહીં, એટલે નોર્મલ લોટ રાખવાનો છે, જેથી કરી અને તમે વણતી વખતે તમને સહેલાઈ રહે. તો થોડું થોડું પાણી ઉમેરી અને આ રીતે લોટ સારો એવો મેં બાંધી દીધો છે. તમે જોઈ શકો છો મારો લોટ બહુ વધારે કઠણ નથી અને બહુ ઢીલો બી નથી, બસ આ ટાઈપનો લોટ તમારે અહીંયા રાખવાનો છે. હવે આને આપણે લગભગ ટાઈમ હોય તો તમે દસ મિનિટે રાખી શકો અથવા ટાઈમ ના હોય તો પાંચ મિનિટ માટે ઢાંકી અને આને છોડી દેવાનું છે, જેથી કરી અને લોટ લોટ છે એ વધારે સોફ્ટ થઈ જાય.
તો હવે મેં લગભગ પાંચથી સાત મિનિટ માટે ઢાંકી અને લોટને મૂકી દીધો છે. તો લોટ હવે સારો એવો સોફ્ટ થઈ ગયો છે. જેવી રીતે આપણે પાટલા અથવા ચોપરમાં તમે વણી શકો છો. તો તમે જોઈ શકો છો, જુઓ આંગળા મારતા જ એકદમ સારો એવો લોટ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે આના પીસ પાડી દઈશું. તમે આનો મોટો રોટલો બી કરીને કરી શકો છો અથવા નાની નાની રોટલી કરીને બી તમે શેપ આપી શકો છો. તો આ રીતે મેં થોડી નાની નાની રોટલી થાય એ પ્રમાણે લોટના લોયા લઈ લીધા છે. હવે અહીંયા ચોપર ઉપર અને વેલણ ઉપર થોડું તેલ લગાવી દીધું છે. અહીંયા તમારે કોરો લોટનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. કોરો લોટ લેશો તો તળતી વખતે બધું તેલ છે એ બિલકુલ આપણું વ્હાઈટ વ્હાઈટ થઈ જાય છે. એટલે ફ્રેન્ડ્સ, તેલ ના બગડે એના માટે થઈને તમારે અહીંયા કોરો લોટ બિલકુલ ઉમેરવાનો નથી. અને તમે જોઈ શકો છો, સારું એવું મોયણ નાખ્યું હશે તો આસાનીથી સરસ આ જે આપણે લોટ બાંધ્યો છે અને રોટલી વણી છે એ એકદમ સરસ તમે જોઈ શકો છો ફરે છે. આ રીતે ઊંચકી અને તમે જે રીતે જે જે સાઈડ તમારે પતલો કરવો હોય એ સાઈડ તમે આ રોટલીને કરી શકો છો. હવે આપણે અહીંયા ચપ્પુની મદદથી એક ચોરસ આપણે બનાવી દેવાનું છે, જેથી કરી અને આપણે જે આ નાસ્તો છે એનો શેપ છે એ એક સરખો જ આવે છે. તો આ રીતે મેં અહીંયા જે કિનારીવાળો ભાગ હતો એ સાઈડમાં કાઢી લીધો છે. હવે આપણે અહીંયા તમને લાંબા પીસ ગમતા હોય તો તમે ફક્ત બે જ પીસ પાડી શકો છો અને ટ્રાયંગલમાં ગમતું હોય તો ટ્રાયંગલમાંય બી પાડી શકો છો. તો જુઓ, મેં આ રીતે ઊભા એક પીસ પાડી દીધા છે અને પછી આ રીતે આડા પીસ બી પાડી શકો છો. તો એકદમ આ તમે બજારમાંથી જો આ નાસ્તો લાવતા હો તો હવે બજારનો નાસ્તો ભૂલી જજો, કારણ કે આ નાસ્તો છે ઘરે જ આસાનીથી તૈયાર થઈ જતો હોય છે. તો અહીંયા થોડુંક પતલોય નહીં અને બહુ જાડોય નહીં, એ ટાઈપનું તમારે વણવાનું છે. બહુ જાડો વણશો તો કેવું થશે કે તમારે એમાં વધારે પડતું તેલમાં તળવું પડે છે. તો આ રીતે એકવાર મેં આ રીતે વણી અને શેપ આપી દીધો છે. હવે આપણે બીજી બી રોટલી આને લઈ લેવાની છે અને સારું એવું જે પહેલી રીતે આપણે વણી અને તૈયાર કર્યું એ જ રીતે હવે આના પી પીસ પાડી દેવાના છે. તો તમે જોઈ શકો છો, જુઓ ફરી કિનારીને આ રીતે સાઈડમાંથી કટ કરી દેવાની છે અને ફરી આપણે અહીંયા ચોરસ અથવા ટ્રાયંગલમાં જે તમને પસંદ હોય એ રીતે તમે અહીંયા પીસ પાડી શકો છો. તો આ નાસ્તો લગભગ એક મહિના સુધી સારો રહે છે. જો તમે ક્યાંય પ્રવાસમાં જતા હો અથવા ટ્રાવેલિંગ કરતા હો તો એમાં આ તમે લઈ જશો તો બહારનો નાસ્તો લેવાની કંઈ જરૂર નથી પડતી, કારણ કે આ નાસ્તો છે કોફી ચા જોડે સવારમાં નાસ્તામાં બહુ જ સરસ લાગે છે. આમાં આપણે બધી એવી વસ્તુ નાખી છે કે ફ્રેન્ડ્સ એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે મારું તેલ અત્યારે ધીમી આંચ ઉપર મેં આ વણતી હતી ત્યારે મૂકી દીધેલું હતું. તો અત્યારે મારું તેલ નોર્મલ ટેમ્પરેચર જ ઉપર છે. તમે જોઈ શકો છો થોડા થોડા જ બબલ્સ થઈ રહ્યા છે અને આ રીતે જુઓ તમે એકદમ સરસ તેલમાં શેકાઈ રહ્યો છે નાસ્તો આપણો. બહુ વધારે એકદમ નથી કરી દેવાનું, મરૂન એકદમ તમને લાગે કે આમ સુગંધ આવવા માંડે છે. અને જુઓ અમુક વસ્તુ જે નાસ્તો છે એ ફૂલી ગયો છે આપણા.
તો આને ધીમી આંચ ઉપર તળી લેવાનું છે. તો છે ને એકદમ ઘરે જ બજારમાંની બજારમાંથી નાસ્તો બી લાવવાની કંઈ જરૂર નથી, ઘરે જ આસાનીથી આ નાસ્તો તૈયાર થઈ જતો હોય છે. તો તમે જોઈ શકો છો આ સરસ એવો નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બીજી બીજા વખતે જો તેલ એકદમ સારું એવું થઈ ગયું છે તો બીજા જેટલા તળેલા છે એ બી ઉમેરી અને આને તળી લઈશું. તો આ રીતે થોડા ફૂલે તો કંઈ વાંધો નહીં, એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ જાય છે. તો આ બીજી વખત ઉમેર્યા હતા એનો બી આ નાસ્તો આપણો તળાઈ ગયો છે. અને ગરમા ગરમ હોય ત્યારે જ તમારે અહીંયા મસાલો કરી દેવાનો છે, જેથી કરી અને ચાટ મસાલો છે, સંચર પાવડર છે, એનો ટેસ્ટ છે એ બહુ જ સરસ આવતો હોય છે. તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તમારી રેસીપી કેવી બની એ જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો. તો આ આપણો સરસ તળાઈ ગયા છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો બહુ વધારે પડતું મેં બ્રાઉન નથી કરી દીધું, એક સરખા જ તળેલા આ બધા પીસ એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો આજની રેસીપી તમને બધાને પસંદ આવી હોય તો જરૂરથી વીડિયો જોયા પછી એક લાઇક કરજો. વધારે વીડિયો વિધિ કિચનનો પસંદ આવી જાય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો છે ને બજારમાં લેવા જવાની કંઈ જરૂર જ નથી, આ ઘરમાં પડેલી વસ્તુમાંથી જ આસાનીથી આ નાસ્તો તૈયાર થઈ જાય છે. અને તમે આ રીતે પેકિંગ બી કરી અને તમે ઘરે આ રીતે તમારે વેચવો હોય તો બી તમે નાસ્તો વેચી શકો છો, મતલબ કે તમે એનો બિઝનેસ કરી શકો છો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.